જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું GPSC દ્વારા રિલીઝ કરવામાં આવેલ નવા સિલેબસ વિશે. નવા સિલેબસમાં જૂના સિલેબસ કરતાં કયા કયા ચેન્જીસ આવ્યા છે તેને line to line difference spot કરવાનો પ્રયત્ન કરીશું. સ્ટાર્ટ કરીએ આયોગની નોટિસ સાથે. શું કહે છે આયોગ? તો જે જાહેરાત કરવામાં આવી છે તેમાં એવું કીધું છે કે બધી એક્ઝામ માટે કોમન સિલેબસ જે છે તેની અંદર થોડોક ફેરફાર જે છે, ધ્યાનથી જોજો, થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે, રાઈટ? તો જીએસ માટે એક જ અભ્યાસક્રમ રહે તે રીતને અપ્રોચને ધ્યાનમાં રાખીને અલગ અલગ એક્ઝામ માટે અલગ અલગ તૈયારી ન કરવી પડે તેના માટે થઈને સામાન્ય અભ્યાસ જનરલ સ્ટડીઝ માટે એક નવો અભ્યાસક્રમ રિલીઝ કરવામાં આવેલ છે. એવું પણ જણાવવામાં આવ્યું છે કે એક પરીક્ષા વખતે તૈયારી કરેલ હોય અને બીજી પરીક્ષામાં પણ તે ઉપયોગી થાય તે હેતુથી આ નવો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. એટલે કે વારંવાર અભ્યાસક્રમની રાહ ન જોવી પડે. સૌથી પહેલાં વાત કરીએ પોલિટીની, પોલિટી એન્ડ ગવર્નન્સ, રાઈટ? તો હવે જે લેફ્ટ સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો તે છે ઓલ્ડ અને રાઈટ સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો આ ટોપિક છે ન્યૂ સિલેબસના, રાઈટ? અગાઉ જે છે પોલિટી, ગવર્નન્સ, સોશિયલ જસ્ટિસ, આઈઆરમાંથી ટોટલ દસ ટોપિકમાંથી પ્રશ્નો પૂછવામાં આવતા હતા. હવે જે છે છ ટોપિકમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે, રાઈટ? કયા છ ટોપિક છે? ભારતીય બંધારણના આ બધા જ ટોપિક, તેની સંસ્થાઓ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, ન્યાયપાલિકા, વિદેશ નીતિ અને કેન્દ્ર રાજ્ય સરકારના નીતિ નિયમ અને કાર્યક્રમો એટલે કે અગત્યની યોજનાઓ, રાઈટ? આ છ ટોપિકમાંથી હવે પ્રશ્નો પૂછવામાં આવશે. જ્યારે અગાઉ જે છે અધિકાર સંલગ્ન મુદ્દાઓના પ્રશ્નો પૂછવામાં આવતા હતા, પછી એલપીજી રિલેટેડ રિફોર્મ્સ તેના પ્રભાવો આમાં પૂછવામાં આવતા હતા, પછી જાહેર નીતિ અને શાસન પબેડના પ્રશ્નો જે છે અહીંયા ઉમેરવામાં આવતા હતા. તો આ બધા ટોપિક જે છે તે નવા સિલેબસમાં જોવા નથી મળી રહ્યા. અને જે નંબર ઓફ ટોપિક છે તે દસથી ઘટીને કેટલા થઈ ગયા છે? છ. અને એવું નથી કે બહુ ધરખમ ફેરફારો કરવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા જે કોન્સ્ટિટ્યુશનલ બોડીઝ છે અહીંયા એઝ it is આપી દેવામાં આવી છે, રાઈટ? તો બહુ મેજર ચેન્જીસ નથી, જસ્ટ અમુક જગ્યાએ ટોપિક જે છે અમુક રિમૂવ કરવામાં આવ્યા છે. આ વાત થઈ ગઈ પોલિટીની. આગળ વાત કરીએ જનરલ મેન્ટલ એબિલિટી, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા. અગાઉ સોળ જેટલા ટોપિક હતા જેમાં હેવીલી મેથ્સનું વેટેજ હતું. અહીંયા તમે જુઓ છો મેથ્સને કમ્પ્લીટલી ઇરાડિકેટ કરી દેવામાં આવ્યું છે, રાઈટ? આ પાંચ ટોપિક છે. આ પાંચે પાંચ ટોપિક સાઉન્ડ્સ લાઇક યુપીએસસીમાં સી સેટનું પેપર, સેમ ટુ સેમ તમે જોઈ શકો છો સી સેટનું પેપર, રાઈટ? તો અહીંયા જે ડીઆઈ જે છે એનું વેટેજ વધારે રહેનાર છે, ડીઆઈનું વેટેજ વધારે રહેનાર છે. અહીંયા તમે જોઈ શકો છો એના ટોપિક છેલ્લે વગેરે લખીને આપી દીધું છે, રાઈટ? તો ઓલમોસ્ટ સોળથી ઘટીને પાંચ ટોપિક થઈ ગયા છે જનરલ મેન્ટલ અબિલિટી, તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતામાં.
અર્થાત મેથ્સને ગુડ બાય કહીને logical reasoning, decision making, comprehension અને ડીઆઈ તરફ જે છે આયોગ વળી ગયું છે. આ પાંચ ટોપિક છે, આ પાંચ ટોપિક લિસ્ટ આઉટ કરવામાં આવે છે નવા સિલેબસમાં. આ છે old syllabus of general mental ability. આગળ વધીએ ઇકોનોમી ઇકોનોમી તરફ. અહીંયા ટાઇટલ હતું ભારતીય અર્થતંત્ર અને આયોજન, ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પ્લાનિંગ. અહીંયા છે ભારત અને ગુજરાતનું અર્થતંત્ર. અહીંયા નંબર ઓફ ટોપિક હતા આઠ, જ્યારે અહીંયા નંબર ઓફ ટોપિક વધીને થઈ ગયા છે નવ. ટોપિક ઉમેરવામાં આવ્યો છે? આન્સર છે યસ. કયો ટોપિક ઉમેરવામાં આવ્યો છે? તો અહીંયા પ્રથમ જ તમે જોઈ શકો છો અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો અને વિભાવનાઓ, રાઈટ? અર્થાત અર્થતંત્રમાં અર્થશાસ્ત્ર જે છે ઉમેરવામાં આવ્યું છે. આ જે છે તે એક ન્યૂ ટોપિક ઉમેરવામાં આવેલ છે, ન્યૂ ટોપિક ઉમેરવામાં આવેલ છે, એટલે કે આઠમાંથી વધીને નવ ટોપિક થઈ ગયા છે. જેટલા છે તે એઝ it is જ છે, જસ્ટ તેની અંદર એક પ્લસ વન કરવામાં આવ્યું છે, રાઈટ? Plus one. આ છે ઓલ્ડ સિલેબસ અને આ છે ન્યૂ સિલેબસ. રાઈટ સાઈડ ઉપર ન્યૂ સિલેબસ છે. તો બસ ઇકોનોમીમાં એક એડિશન થયું છે, જે છે અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો અને વિભાવનાઓ. બાકી તો કોઈ જ ટોપિકમાં ચેન્જ નથી. કૃષિ, ઇન્ડસ્ટ્રીયલ પોલિસી, ઇન્ફ્રા, પોપ્યુલેશન, જાહેર વિત્ત વ્યવસ્થા, વિદેશ બીઓપી, વિદેશ વ્યાપારના વલણો, ગુજરાતનું અર્થતંત્ર, બધું એઝ it is જ છે, રાઈટ? બીજા કોઈ ચેન્જીસ નથી, જસ્ટ એક ટોપિક અહીંયા ઉમેરવામાં આવેલ છે. તો આગળ વધીએ એની પહેલાં ફ્રી મટીરિયલ અથવા આવનારી કોઈપણ પરીક્ષા માટે અગત્યના ઇન્ફોગ્રાફિક્સ, કરંટ અફેર્સ, નોટ્સ જે છે ફ્રીમાં ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે પિન્ડ કમેન્ટમાં મળી રહેશે. આ ઉપરાંત રિસેન્ટલી એસટીઆઈ પ્રિલિમ્સમાં કરંટ અફેરના ત્રીસ પ્રશ્નો જે છે તે સુપર કરંટ અફેર્સના વિડીયોઝમાંથી જોવા મળ્યા હતા. રિસેન્ટલી ગયા રવિવાર બાર જાન્યુઆરીએ વિવિધ કોમન પ્રિલિમ્સ એક્ઝામ યોજાઈ હતી, જેની અંદર આઠમાંથી છ પ્રશ્નો જે છે તે પણ સુપર કરંટ અફેર્સમાંથી જોવા મળેલા હતા. સુપર કરંટ અફેર્સમાં એનરોલ કરવા માટે ડાઉનલોડ કરો એપ. એપ માટેની લિંક જે છે નીચે પિન કમેન્ટમાં મળી રહેશે. આગળ વધીએ છીએ, જેની અંદર એક બહુ જ મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે તેવો ટોપિક આ છે હિસ્ટ્રી અને કલ્ચર. સૌથી પહેલાં જુઓ, હિસ્ટ્રીના ઓલ્ડ સિલેબસની અંદર ટોટલ વીસ ટોપિક છે અને કલ્ચરના દસ, એટલે કે કુલ મિલાઈને ત્રીસ છે. અહીંયા હિસ્ટ્રી કલ્ચરને મર્જ કરી દીધું છે અને એવું કીધું કે ફોર્ટીન ટોપિક જ જે છે ફોર્ટીન ટોપિક જ જે છે નવા સિલેબસમાં રાખવામાં આવેલ છે.
શું ઘણું બધું અહીંયા વસ્તુઓ જે છે કાઢી નાખવામાં આવેલ છે? જનરલી આન્સર is નો. ઘણું બધું કાઢી નથી નાખવામાં આવ્યું, ઘણી બધી વસ્તુઓ જે છે રિનેમ કરી દેવામાં આવી છે. એક્ઝામ્પલ તરીકે અહીંયા જુઓ છો, સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈનિઝમ અને બુદ્ધિઝમ. તો ઓલમોસ્ટ આ વન અને ટુ જે છે તેને સાથે લઈ લીધું છે, રાઈટ? તો એ રીતે ટોપિકના ઘણા બધા કેવા થઈ રહ્યા છે? મર્જર થઈ રહ્યા છે. બીજું બીજું તમને એવું થશે કે અહીંયા મહાત્મા ગાંધી જે છે, પછી બાબા સાહેબ આંબેડકર છે, તો આ બધા મહાનુભાવ જે છે તે આ સિલેબસમાં દેખાઈ નથી રહ્યા, તો એમને રિમૂવ નથી કરી દીધા, બસ તે ટોપિકને રિનેમ કરી દેવામાં આવે છે. રાષ્ટ્રીય આગેવાનો અને તેમનું યોગદાન. પહેલાં તો એવું જ હતું કે જે આગેવાનો હતા તેમના નામ આપી દીધા હતા અને તેમાંથી ક્વેશ્ચન આવતા હતા. હવે તો કીધું છે કે આગેવાનો કોણ છે એ ખબર નહીં, પણ એ આગેવાનોના પ્રશ્નો આવશે. એટલે આ ટોપિકને હવે બ્રોડ બનાવી દીધો છે, બ્રોડ, રાઈટ? પછી રજવાડા જે છે, રજવાડાને એલિમિનેટ કરી દીધા છે. રજવાડા જે છે અહીંયા ક્યાંય જોવા મળતા નથી. ત્યારબાદ અહીંયા ભારત પૂર્ણ થાય તો તમે જોઈ શકો છો ગુજરાતની વાત કરવામાં આવી છે. ગુજરાતના સંગ્રહ સ્થાનો, આદિવાસી જનજીવન, સાહિત્ય, તીર્થસ્થાનો, રાઈટ? તો વારસાની અંદર ગુજરાતના વારસાનો આટલા ટોપિક હતા જેને ઘટાડીને આટલા કરી દેવામાં આવે છે. બેઝિકલી મેં તમને કીધું એ પ્રમાણે મર્જર કરી દેવામાં આવે છે કે એક જ લાઇનમાં ઘણું બધું કવર કરી લેવામાં આવ્યું છે, રાઈટ? તો બેઝિકલી અહીંયા કોઈ મેજર ચેન્જ નથી. જે ટોપિક છે તેની અંદર રજવાડા રિમૂવ થઈ ગયા છે, બાકી તો બધું એઝ it is જ છે. એક્ઝામ્પલ તરીકે અહીંયા એવું કીધું છે કે દિલ્હી સલ્તનત અને મુઘલ સામ્રાજ્ય, રાઈટ? દિલ્હી સલ્તનત અને મુઘલ સામ્રાજ્ય. તો આ દિલ્હી સલ્તનત અને મુઘલ સામ્રાજ્ય જે છે તે મેડિવલ ઇન્ડિયાનો પાર્ટ છે, રાઈટ? તો મેડિવલ ઇન્ડિયા તો ક્યાંય મેન્શન જ નથી, બટ અહીંયા મેડિવલ ગુજરાતની વાત કરી છે. તો ગુજરાતનું મધ્યકાલીન ભાગ જે છે તે નવા સિલેબસનો ભાગ છે, રાઈટ? જે અગાઉ પણ હતો જ, બટ એને ડિસ્ક્રિપ્ટિવલી આપવામાં આવ્યો હતો, રાઈટ? તમે જોઈ શકો છો. તો બસ ફરક એટલો છે કે અહીંયા જે ટોપિક્સ આપવામાં આવ્યા હતા તેનું અહીંયા મર્જર અને રિનેમ કરી દેવામાં આવ્યું છે. બહુ કોઈ ખાસ ચેન્જ નથી હિસ્ટ્રી કલ્ચરમાં. ચેન્જ આવ્યો છે ભૂગોળમાં. શું ચેન્જ આવ્યો છે? આ છે ઓલ્ડ અને આ છે ન્યૂ. હવે તમે જોઈ શકો છો અહીંયા ભૂગોળમાં ઓલ્ડમાં ચાર ટોપિક હતા, ન્યૂમાં વધીને પાંચ થયા છે. પાંચમો ટોપિક જ એડ થયો છે. પાંચમો છે વર્તમાન પ્રવાહો, એટલે કે જિયોગ્રાફી કરંટ અફેર્સ હવે પૂછવામાં આવશે. Geography current affairs. હવે તમને એવું કે કરંટ અફેર્સ કેવી રીતે, તેની આપણે અલગ વિડીયોમાં ડિસ્કશન કરીશું, પણ તમે ધ્યાનથી વિચારો તો સાયન્સ એન્ડ ટેકનોલોજી જે છે તેમાં પણ કરંટ અફેર્સ આવે છે, રાઈટ? આ સિવાય આપણે પોલિટીની અંદર પણ જોયું હતું સરકારના નીતિ નિયમ અને કાર્યક્રમો, એટલે કે ગવર્મેન્ટ સ્કીમ અને યોજનાઓ, રાઈટ? તો અહીંયા પણ કરંટ અફેર આવી ગયું. અને જિયોગ્રાફીમાં અલગથી એમને કહી દીધું કે કરંટ અફેર. તો ત્રણ સબ્જેક્ટ તો ઓલરેડી કરંટ અફેર સાથે રિલેટેડ છે અને એક પોતે જ અલગ ડેડિકેટેડ સબ્જેક્ટ કરંટ અફેર્સ છે, રાઈટ? તમે જોઈ શકો છો કેવી રીતે પેપરમાં સેમ યુપીએસસી સ્ટાઇલમાં કરંટ અફેરનું વેટેજ વધી રહ્યું છે.
તો અહીંયા એઝ it is બધા જ ટોપિક છે, જસ્ટ પાંચમો ટોપિક વર્તમાન પ્રવાહના સંદર્ભમાં ભૂગોળ, let us say geography current affair, geography current affairs. વાત કરીએ વિજ્ઞાન અને ટેકનોલોજીની. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં સિમિલરલી જે રીતે હિસ્ટ્રી કલ્ચરમાં આપણે વાત કરી હતી, બધા જ ટોપિક એઝ it is જોવા મળી રહ્યા છે. જસ્ટ અહીંયા એક બાયફર્કેશન વધી ગયું છે. કેવી રીતે કે આ બાયોટેકનોલોજી જે છે તે અહીંયા પણ છે જ, બાયોટેકનોલોજી અહીંયા પણ છે અને તેની સાથે સંસ્થાએલ સંકળાયેલ સંસ્થા અને કાર્યો જે છે તે પણ આની અંદર મેન્શન છે. તમે જોઈ શકો છો યોગદાન, સંસ્થાઓ, રાઈટ? બસ એને એક અલગથી નંબરિંગ આપવામાં આવ્યું છે, બીજો કોઈ ખાસ ફરક નથી, બધા જ એઝ it is topic છે. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં કોઈ જ ચેન્જ નથી. છતાંય તમે એકવાર વીડિયો પોઝ કરીને અહીંયા વર્ડ બાય વર્ડ કમ્પેર કરી શકો છો. Last but not least, current affairs. અગાઉ જે છે તે આપણને એવું કહેવામાં આવતું હતું કે પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ કરંટ અફેર્સ. હવે એવું કીધું કે તે તો છે જ એઝ it is, પરંતુ તેની અંદર હવે જનરલ નોલેજ જીકે પણ ઉમેરવામાં આવેલ છે. જીકે પ્લસ કરંટ અફેર્સ જે છે તે નવા સિલેબસનો ભાગ છે. તો આ તો નવો સિલેબસ જે આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલ છે. આપણે એને લાઇન બાય લાઇન કમ્પેર કર્યું, તમને મેં જણાવ્યું કે શું શું ચેન્જીસ છે. આ ઉપરાંત તમારા કોઈ ટેક અવેસ હોય, તમારા ધ્યાનમાં કોઈ વસ્તુ આવી હોય તો તેને તમે કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો. બીજી અગત્યની વાત એ છે કે આયોગ દ્વારા ક્યાંય પણ માર્કનું ડિસ્ટ્રીબ્યુશન કે વેટેજ આપવામાં આવ્યું નથી કે આ સબ્જેક્ટમાં આટલા માર્ક્સનું પૂછાશે, રાઈટ? તો આ પણ એક પ્રશ્ન બની રહે છે કે કેટલા માર્કનો પ્રશ્ન કયા સબ્જેક્ટમાંથી પૂછાશે. આ ઉપરાંત આવનારી કોઈ પણ એક્ઝામ માટે જીકેની જો તમે તૈયારી કરી રહ્યા હોય તો લુસેન્ટ જીકે વિડીયોઝ, મુખ્ય પરીક્ષાઓ માટે છેલ્લા છ વર્ષમાં જીપીએસસીની વિવિધ મેન્સમાં પૂછાયેલા વોકેબનું વિડીયો એક્સપ્લેનેશન અને ઓલમોસ્ટ બે હજાર કરતાં બે હજાર કરતાં વધારે હાલમાં ઓનગોઈંગ લેક્ચર છે પીવાયક્યુ હેક્સ, જેમાં પીવાયક્યુનું એનાલિસિસ કરવામાં આવેલ છે, અને ongoing lecture super current affairs, જેમાં પીડીએફ અને વિડીયોઝ તમને મળી રહેશે. જોઈન કરવા માટે એપ ડાઉનલોડ કરો, એપ પરથી તમે ઇઝીલી એનરોલ કરી શકો છો. ઉપરાંત આ વીડિયો જો તમે પ્રથમવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.